ગાંધીના ગુજરાતમાં રમશે ગુજરાત, ભણશે ગુજરાતના સ્લોગનો વચ્ચે વિકસિત ગુજરાતના ગીત ગવાઈ રહ્યા છે. પણ આવા વિકસિત ગુજરાતમાં ગ્રામીણ ગામડાઓથી નહીં પણ શહેરમાં કાદવ કીચડના સામ્રાજ્ય વચ્ચે બાળકોને ભણાવવા પાલિકાના પાપે માતાઓએ કેવો શ્રમ કરી રહી છે, જુઓ તેનો સ્પેશિયલ રિપોર્ટ. છે અમરેલી જિલ્લાનું સાવરકુંડલાનું બુદ્ધ વિહાર સોસાયટી. આપ જોઈ રહ્યા છો કે ભણવા માટે ખભે સ્કૂલ બેગ સાથે બાળકો સ્કૂલે જવા નીકળ્યા છે, પણ સોસાયટીની અવદશા જુઓ કે આગળ વિદ્યાર્થીઓ અને પાછળ વિદ્યાર્થીઓની માતાઓ હાથમાં ડોલ અને પ્લાસ્ટિકની બોટલમાં પાણી લઈને કાદવ કીચડમાંથી રસ્તો પસાર કરી ડામર માર્ગ પર આવે છે અને ડામર માર્ગ પર આવીને માતાઓ તેમના સ્કૂલે ભણવા જતા બાળકોના ચરણ પાદુકા ધોવાની મજબૂરી છે. તેનું મુખ્ય કારણ છે કે બુદ્ધ વિહાર સોસાયટી બની તેને 7 વર્ષ થયા, પણ હજુ આ સોસાયટીમાં 50 જેટલા પરિવારજનો જે બેંકમાં, શિક્ષણમાં, આરોગ્યમાં અને મામલતદાર કચેરીમાં ફરજ બજાવે છે, તેઓના પરિવારજનો આ ગંભીર હાલાકી દર ચોમાસે આવી જ રીતે બાળકોને ભણાવવાની મજબૂરી વચ્ચે જીવન જીવે છે. સાવરકુંડલા શહેરનો હાર્દસમો મહુવા રોડ પર આવેલી સોસાયટીમાં કાદવ કીચડનું સામ્રાજ્ય ચોમાસામાં રબડી રાજ કરે છે, ત્યારે હાથમાં સૂઝ લઈને માતાઓને વિદ્યાર્થીઓ પાછળ આ રીતે સોસાયટીનો કાદવ કીચડના રબડી રાજમાંથી પસાર થઈને રોજ બાળકોના ચરણ પાદુકા ધોઈને સાફ કરી સ્કૂલ બસમાં બેસાડે છે. ત્યારે રોજની પરેશાની વચ્ચે પણ બાળકોના ભવિષ્યની ચિંતાઓ કરતી માતાઓ પાલિકા સામે હૈયાવરાળ ઠાલવી રહી છે.
મારું નામ મકવાણા દર્શિતા છે. હું સનરાઈઝ હાઈસ્કૂલની અંદર નોકરી કરું છું અને છેલ્લા 7 વર્ષથી હું અહીંયા વસવાટ કરું છું અને દર આપણે વરસાદમાં આ જ પરિસ્થિતિના હાલાકીનો સામનો કરવો પડે. વચ્ચે તો વળી ગટર લાઇનનો પ્રોબ્લેમ થયો હતો, ગટર ઉભરાણી હતી અને સાથે પાછું આ વરસાદના કારણે કીચડ ને એ બધું ભેગું થયું અને જે પીવાનું પાણી હોય એની સાથે ગટરનું પાણી ને એ બધું મિક્સ થઈ ગયું, એટલે બીમારી ને મચ્છરજન્ય રોગો આ બધાની સામે અમે હાલાકી ને પરેશાની ભોગવવી છે. સવારે રોજ અમારે કચરાવાળાના ભાઈ જે આવે દૂધવાળાની, એ બધા સામેના રોડ ઉપર વાહનો પાર્ક કરી અને બહુ હાલાકી સાથે અમને દૂધ, શાકભાજી અને જે કાંઈ સામગ્રીઓ છે પહોંચાડવાનો પ્રયત્ન કરે છે. જો એ ન આવી શકે તો આટલી હાલાકીનો સામનો કરીને અમારે રોડ સુધી એ બધી વસ્તુઓ છે એ પ્રાપ્ત કરવા જવું પડે અને હાથમાં ચપ્પલ લઈ, હાથમાં સાડી પકડી અને જે કાંઈ આપણી સામગ્રી હોય એની સાથે અસહ્ય પારાવાર આપણે કેમ કે મુશ્કેલીઓ સાથે અમે અમારા ઘર સુધી પહોંચીએ છીએ. વડીલો, વૃદ્ધો એને તમે બહાર જ નથી કાઢતા કે આવી હાલાકીમાં એમને અમે બહાર મોકલીએ અને હાથ પગને એવું ભાંગી જાય તો એના માટે જવાબદાર કોણ?
મારું નામ પ્રિયંકા મનીષ બગડા છે. હું 7 વર્ષથી આ સોસાયટીમાં રહું છું અને કે કે મહેતા હોસ્પિટલ છે ત્યાં હું નોકરી કરું છું. હવે અહીંયા 7 વર્ષથી રહું છું. હું જોઉં છું કે દર ચોમાસું આવે ત્યારે આ પરિસ્થિતિ અમારે ઊભી ને ઊભી હોય છે. સરકારને વારંવાર જાણ કરવા છતાં, નગરપાલિકામાં વારંવાર જાણ કરવા છતાં કોઈ કાંઈ આ પ્રશ્નનો ઉકેલ લાવતું નથી, બરાબર? અને અમારે ડેઈલી સવારે મારા છોકરાને અને મારે હોસ્પિટલે જવાનું હોય છે અને એને સ્કૂલે મૂકવા જવાનું હોય છે, ત્યારે અમારે હાથમાં ચપ્પલ લઈને ગારામાં ખૂંદવો પડે છે અને અમારે બહાર રસ્તા સુધી ચપ્પલ હાથમાં લઈને જવું પડે છે. હવે આ પ્રશ્ન કેટલા સમય સુધી રહેશે મને એ નથી થતું, અને વારંવાર રજૂઆત કરવા છતાં કેમ કોઈ ધ્યાન દેતું નથી? અને બીજા નંબરમાં એ કે આને લગતા જો કાંઈ હેલ્થને લગતા પ્રશ્ન ઊભા થશે બાળકોને કે કોઈ મોટાને, તો એને જવાબદાર કોણ રહેશે? બરાબર.
7-7 વર્ષથી પારાવાર પરેશાની ભોગવતી માતાઓ પોતાના બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે રબડી રાજમાંથી સવારે પસાર થઈને બાળકોની ચિંતા કરે છે, પણ નિર્ભર પાલિકા તંત્ર આ સોસાયટીના 50 પરિવારો પ્રત્યે કાળજી ન લેતું હોવાથી વિદ્યાર્થી બાળકો પણ પરેશાની ભોગવી રહ્યા છે.
મારું નામ વરમોરા દર્શના ઉમેશભાઈ છે. અમે છેલ્લા 7 વર્ષથી આ પરિસ્થિતિમાં છીએ. હું ધોરણ 8માં ભણું છું. ચોમાસામાં મારા હાથમાં બૂટ હોય છે અને અમે ચપ્પલ પહેર્યા હોય છે. મારા મમ્મી લોકો કે જે કોઈ પણ સાથે હોય એ લોકોને પાણી ભરીને રોડ સુધી જવું પડે છે. અમારે રોડે પગ ધોવા પડે છે અને પછી બૂટ પહેરવા જોઈએ, અને સ્કૂલે તો ફરજિયાત બૂટ પહેરવા જરૂરી છે, એટલે બૂટ પહેરવા જોઈએ છે. આ છેલ્લા 7 વર્ષથી આ પરિસ્થિતિમાં અમે છીએ.
મારું નામ હેલૈયા દ્વાની સંદીપભાઈ છે અને હું ધોરણ 6માં ભણી રહ્યો છું. આ વાત છે દર ચોમાસામાં રહે છે. અહીંયા અમારે સ્કૂલે જવું હોય તો અમારે અહીંયા દરરોજ બૂટ હાથમાં લઈને ત્યાં સુધી જવું પડે છે અને ઘણી વખત તો અમે અહીંયા પડેલાય છીએ. અને અહીંયા અમે જ્યારે ક્યારેક ક્યારેક બહાર નીકળતા હોઈએ તો અહીંયા ઘણી વખત અમારે ધ્યાન રાખવું પડે છે. અમારે ટ્યુશન ક્લાસીસ જવું હોય, સ્કૂલે જવું હોય તો બહુ જ તકલીફનો સામનો કરવો પડે છે. આ મારી તંત્રને હાથ જોડીને એ જ વિનંતી છે કે આ બધું સર જલ્દીથી અહીંયા રોડ આપી દે.
સરકાર તો રમશે ગુજરાત ને ભણશે ગુજરાત કહે છે.
આમાં શું રમશે ગુજરાતને શું ભણશે? સવારમાં સ્કૂલે જવું હોય તો સ્કૂલે કમ્પલસરી બૂટ હોય છે, તેથી ઘણી વખત અમારે સ્કૂલમાં રેશનરીમાં કે એમાં નોંધ પણ કરાવવી પડી છે અને એના કારણે અમારે ઘણી વખત ક્લાસની બહાર પણ ઊભું રહેવું પડ્યું છે.
દર ચોમાસે આ સોસાયટીના રહીશો આ સમસ્યાનો સામનો કરે છે, ત્યારે સાવરકુંડલા પાલિકા તંત્ર દ્વારા રોડનું ટેન્ડર મંજૂર થઈ ગયું છે, પણ રેતીનો ગંભીર પ્રશ્ન અમરેલી જિલ્લામાં હોવાથી સીસી રોડ બનાવવામાં મોટી અડચણ હોવાનું પાલિકા પ્રમુખ સ્વીકારે છે.
તમારી બહુ જ વાત સાચી છે. બુદ્ધ વિહાર સોસાયટી જે મહુવા રોડ ઉપર ખેતરાળ જમીનની અંદર હમણાં નવી સોસાયટી છે અને એ સોસાયટીમાં પહેલા ગટરનો જે પ્રશ્ન હતો એ ગટરનો પ્રશ્ન સોલ્વ કરવા માટે ત્યાં ગટરનું કામ કર્યું. એ ગટરના કામ કર્યા પછી રોડ રસ્તા કરવાના જ હતા. રોડ મંજૂર પણ થઈ ગયો છે, પણ પરિસ્થિતિ એ છે કે સાવરકુંડલા અને અમરેલી જિલ્લામાં રેતીનો પ્રોબ્લેમ છે અને બીજું એક ધારો વરસાદ છે. એ વરસાદ અને રેતીને હિસાબે રોડનું કામ થોડુંક મોડું થયું છે એ સ્વીકારીએ છીએ, પણ નજીકના દિવસોમાં, એટલે કે હું માનું છું કે 8 કે 10 દિવસમાં એના રોડનું કામ પણ ચાલુ કરી અને સીસી રોડ પણ આપણે મંજૂર કરેલો જ છે.
પણ આ રેતી અને વરસાદના હિસાબે થોડુંક મોડું થયું છે, લેટ થયું છે, એ આપણે સ્વીકારીએ છીએ. પણ હમણાં થોડાક દિવસમાં જ આપણે રોડ ને રસ્તા અહીંયા બનાવી આપીએ છીએ.
એક તરફ વિકસિત ગુજરાત, ભણશે ગુજરાત, રમશે ગુજરાતના સ્લોગનો માત્ર કાગળ પર હોવાની અનુભૂતિ આ સોસાયટીના રહીશો 7 વર્ષથી કરી રહ્યા છે, ત્યારે પાલિકા પ્રમુખ ટૂંકા દિવસોમાં રેતીનો પ્રશ્ન સોલ્વ થઈ જાય એટલે અઠવાડિયાના 10 દિવસમાં માર્ગ બની જવાની ખાતરી આપે છે. ત્યારે હવે જોવાનું છે કે ભણશે ગુજરાતનું ભવિષ્ય રબડી રાજમાંથી ક્યારે મુક્ત થાય છે કે પછી જય જય ગરવી ગુજરાત. અહેવાલ નવસાદ કાદરી, અમરેલી.